મિત્રો, તમને રુદ્રાક્ષ લેવા જાઓ તો તમને કેવી રીતે ખબર પડશે કે original rudraksha છે કે ડુપ્લિકેટ છે? કારણ કે અત્યારે માર્કેટમાં પ્લાસ્ટિકના રુદ્રાક્ષ મળે છે. તો તમે મિત્રો જોઈ શકો છો, આ બે મુખી રુદ્રાક્ષ છે ને આપણે એને ચેક કરીશું. આ જે બે સિક્કા છે આપણે એની ઉપર રાખીશું, જેનાથી આ રુદ્રાક્ષ આખો ગોળ ફરે છે, કારણ કે ઓરિજિનલ છે એટલા માટે. તમે જોઈ શકો છો કે આ રુદ્રાક્ષ ગોળ ફરે છે, ખાલી બે સિક્કાની વચ્ચે જ છે. તમે આવી રીતે કરશો તો તમને ખબર પડી જશે કે આ original rudraksha છે. ખાલી રૂપિયાનો સિક્કો ઉપર મૂક્યો છે અને નીચે રૂપિયાનો સિક્કો છે. આવી જ માહિતી તમારે મેળવવી હોય તો bhakti amrut જોજો, એને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો, ફેસબુકમાં પણ ફોલો કરજો અને યુટ્યુબમાં હોય તો એને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આ છે original rudraksha. જય માતાજી, જય દાદા, જય મા મોગલ.